હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ સરળ અને સિમ્પલ એવી શ્રાદ્ધ માટેની થાળી, એ પણ ઝટપટ બની જાય એવી છે. એમાં આપણે બનાવીશું કુકરમાં ઝટપટ બની જાય એવો dudhpak. આ dudhpak એકદમ ક્રીમી, મલાઈદાર ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. બીજું આપણે બનાવીશું છાલવાળું બટેટાનું શાક, તો રસાવાળું ખૂબ ટેસ્ટી, આ પણ કુકરમાં અને બહુ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. સાથે વાટી દાળના ખમણ, તો એકદમ સુરતી સ્ટાઇલ પરફેક્ટ એવા ફરસાણની દુકાન કરતાં પણ ટેસ્ટી તમે ઘરે આ બનાવી શકશો. થોડી અગાઉથી તૈયારી રાખશો તો માત્ર સવારે તમારે એનો રીતે સ્ટીમ કરી વઘાર જ કરવાનું રહેશે, એટલે બહુ જલ્દીથી તૈયાર થઈ જશે. સાથે આપણે ચટણી પણ બનાવીશું અને તીખી મસાલા પોચી પૂરી બનાવીશું. મરચાં તળેલા સાથે થોડો સંભારો પણ બનાવી શકો, પાપડ પણ તળી શકો, તો જે પણ તમને ઇઝી લાગે એ. સાથે સાઈડમાં હું આ થાળીમાં દાલ રાઈસ નથી બનાવી રહી, તમારે જો દાલ રાઈસ બનાવવા હોય તો દાલ રાઈસ પણ બનાવી શકો. dudhpak એકદમ ક્રીમી, ઘટ્ટ અને બહુ ટેસ્ટી એવો, સાથે પૂરી એકદમ પોચી એવી અને બહુ ટેસ્ટી એવું રસાવાળું બટેટાનું શાક. ખમણ છે એકદમ પોચા, જાળીદાર અને જેવો ફરસાણની દુકાનમાં ટેસ્ટ આવશે એવો જ તમારા ખમણમાં ટેસ્ટ આવશે. આ થાળી તમે શ્રાદ્ધમાં પણ બનાવી શકો અને જો કોઈ મહેમાનો આવવાના હોય અને ટાઈમ ન હોય તો અગાઉથી થોડી તૈયારી કરીને રાખશો તો બહુ જલ્દીથી તમે આ થાળી બનાવી શકશો. તો સૌથી પહેલાં આપણે બનાવીશું વાટી દાળના ખમણ. ઇન્સ્ટન્ટ પણ તમે બનાવી શકો, તો ચેનલ પર ઓલરેડી મેં અપલોડ કરેલા છે, પણ આજે આપણે એકદમ ફરસાણની દુકાન સ્ટાઇલ બનાવીશું. એના માટે 1 કપ ચણાની દાળને તમારે 2-3 પાણીથી તો પાણી ક્લિયર થાય ત્યાં સુધી ધોઈ લેવાનું છે. સાથે જાળીદાર અને પોચા બને એટલે તમારે 1/4 કપ જેટલા પૌવા ઉમેરવાના અને એને પણ આપણે સારી રીતે ધોઈ પાણી ભરી 5 કલાક જેવું પલાળી દેવાનું. તો આગલા દિવસે તમારે આ પ્રિપરેશન કરી લેવાની. 5 કલાક થઈ જાય એટલે આ રીતે સારી રીતે પલળી જશે, પાણી નિતારી દેશું અને મિક્સર જારમાં આપણે ચણાની દાળ ટ્રાન્સફર કરી દઈશું પાણી નિતારીને. સાથે આપણે એમાં 2થી 3 ઇંચ આદુના ટુકડા, જેટલા આદુ મરચાં તમે ઉમેરો એટલા વધારે સારા ખમણ બનશે. સાથે આપણે 6થી 7 તીખા લીલા મરચાં, અડધો કપથી થોડું ઉપર દહીં, થોડું ખાટું હોય એવું લેવાનું એટલે વધારે સારો ટેસ્ટ આવશે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને દરદરું એવું આપણે આ મિશ્રણ વાટીશું. જરૂર લાગે તો 2-3 ચમચી તમે પાણી પણ ઉમેરી શકો, પણ બેટર તમારું ઘટ રહેવું જોઈએ એ રીતે તમારે એને વાટવાનું છે. તો આ રીતે મને જરૂર લાગી તો મેં થોડું પાણી પણ 1/4 કપ જેટલું ઉમેરી અને આવું દરદરું એવું બેટર વાટ્યું છે. બેટરને આપણે એક બોલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં થોડું પાણી રિન્સ કરવા પૂરતું જ 4-5 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી રિન્સ કરી એ પાણી પણ આપણે બેટરમાં ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે ડબ્બામાં બેટર લેવાનું એટલે આથો સારો એવો આવે. આપણે એને ઢાંકી દઈશું અને 10 કલાક જેવો આથો આવવા દઈશું. 10 કલાક જેવો આથો આવી જાય પછી જો તમારે ન બનાવવું હોય તો એને રેફ્રિજરેટરમાં મૂકી દેવાનું, વધારે પડતું ખાટું નહીં થવા દેવાનું. 10 કલાક જેવું મેં એને આથો આવવા દીધો અને પછી આ રીતે બેટર એકદમ ફૂલી ગયું હતું, ઉપર સુધી થોડું આવી ગયું હતું. મેં એને મિક્સ કર્યું અને અડધું બેટર આપણે એક બોલમાં લઈ લઈશું અને અડધું બેટર તો બીજી પ્લેટ તમારે બનાવવી હોય તો તમે રેફ્રિજરેટરમાં 3થી 4 દિવસ સુધી બેટર સ્ટોર કરી શકો. તો બેટર મેં કાઢી લીધું અને ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું, સાથે એક પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું. બેટરમાં અડધી ટીસ્પૂન ખાવાના સોડા અને અડધી ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું, સાથે 2-3 ચમચી જેટલું પાણી અને વધારે સોફ્ટ અને જાળીદાર જોવે તો થોડું તેલ પણ ઉમેરી શકો, પણ હું તેલ અત્યારે નથી ઉમેરી રહી. 1 ટેબલ સ્પૂન જેટલું તમને જોવે તો તેલ પણ ઉમેરી શકો. ગ્રીસ કરેલી પ્લેટમાં આ રીતે બેટર રેડી દઈશું અને બેટરને પ્લેટમાં આપણે ફેલાવી દઈશું. બેટર તમે ફેલાવી દો એટલે આપણે એના પર અધકચરા વાટેલા મરી ઉમેરીશું. મરીથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે, તો ઉમેરવા ખૂબ જ જરૂરી છે. એકદમ જેવા વાટી દાળના ખમણ ફરસાણની દુકાન જેવો જ ટેસ્ટ મરીથી જ આવે છે. પ્લેટને આપણે ઢોકળિયામાં મૂકી દઈશું અને આપણે એને હાઈ ફ્લેમ પર 18 મિનિટ જેવું સ્ટીમ કરવાનું છે. તો ડિપેન્ડ લેયર કેટલું જાડું પાતળું એ રીતે થોડો ટાઈમ પણ લાગી શકે. ત્યાં સુધીમાં ખમણ માટેની ચટણી બનાવી લઈશું. 2 લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા, 1 કપ લીલા ધાણા, અડધી ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલી મેં ખાંડ, એટલે કે મેં બૂરું ઉમેર્યું છે ખાંડ ગળપણ માટે, સાથે અડધા લીંબુનો રસ, 1 મુઠ્ઠી જેટલા શિંગદાણા, થોડું અમથું પાણી 4-5 ટેબલ સ્પૂન જેટલું અને અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને આપણે સ્મૂધ એવી ચટણી વાટી લઈશું. જરૂર લાગે પાણી ઉમેરવાની, તમારે પાતળી ચટણી બનાવવી હોય તો પણ પાતળી પણ બનાવી શકો. ચટણી તૈયાર છે.
ખમણને સ્ટીમ થતાં 18 મિનિટ જેવું થઈ ગયું. આપણે આ રીતે ખોલી અને ચેક કરી લઈશું તો પરફેક્ટ એવા ખમણ સ્ટીમ થઈ ગયા. પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને આપણે ખમણને હલકા ઠંડા થવા દઈશું. હલકા ઠંડા થાય એટલે આપણે એના પીસીસ કરી લઈશું. તો 3 મિનિટ જેવું મેં એને ઠંડુ થવા દીધું અને પછી કોઈ ધારદાર છરી હોય એનાથી તમારે એના આ રીતે પીસીસ કરી લેવાના. પીસીસ કરી અને પછી આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 2 ટીસ્પૂન રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે આપણે એમાં સફેદ તલ 2થી 3 ટીસ્પૂન જેટલા, તરત જ મીઠા લીમડાના પાન અને 1થી 2 લીલા મરચાંના ટુકડા, તીખા મોળા તમને જેવા જોવે એવા તમારે આ રીતે લેવાના. હલકા આપણે એને સાતળીશું અને ગેસની આંચ બંધ કરી ગરમ ગરમ વઘારને તરત જ આપણે ખમણ પર આ રીતે રેડી દઈશું. હલકા આ રીતે આપણે એને ફેલાવી દઈશું અને લીલા ધાણા છાંટી અને ખમણ તૈયાર છે. આ રીતે તમે સેપરેટ કરશો તો તમે જોઈ શકો છો પોચા, જાળીદાર અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવા ખમણ તૈયાર છે. તો સૌથી પહેલાં ખમણનું બેટર રેડી હોય તો ખમણ તમે સાઈડમાં ગમે ત્યારે મૂકી શકો, પણ સૌથી પહેલાં તમારે બનાવવાનો dudhpak, એટલે 30થી 45 મિનિટમાં તમે થાળી તૈયાર કરી શકો. તો આપણે બનાવીશું dudhpak કુકરમાં. બહુ સરળ એવો, બહુ સિમ્પલ એવો અને ખૂબ જ ટેસ્ટી, ક્રીમી, ઘટ એવો બનશે.
તો એના માટે આપણે 3 ટેબલ સ્પૂન ચોખા, અહીંયા બાસમતી ચોખા લેવાના છે. બીજા કોઈ પણ તમે લઈ શકો, પણ બાસમતી ચોખાથી બહુ સારા એવા બનશે. 3 ટેબલ સ્પૂન જેટલા ચોખા મેં લીધા, તમે 4થી 5 ટેબલ સ્પૂન જેટલા પણ લઈ શકો. સારી રીતે ધોઈ 10 મિનિટ જેવા પલાળી દઈશું. સાથે આપણે 10થી 12 જેટલા કાજુ લેશું. કાજુને પણ હલકા ગરમ પાણીમાં 10 મિનિટ જેવા પલાળી દઈશું. તો અહીંયા હવે કાજુ અને ચોખા બેને પલાળતા 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે નવી જે ટ્રીક છે એ છે પલાળેલા કાજુ અને પલાળેલા ચોખાની. તો આ રીતે મિક્સર જારમાં પલાળેલા કાજુ 10થી 12 લેવાના છે અને પલાળેલા ચોખા, તો તમે જો 4 ટેબલ સ્પૂન ચોખા લીધા હોય તો અહીંયા તમારે 2 ટેબલ સ્પૂન જેટલા અને જો 3 ટેબલ સ્પૂન લીધા હોય તો 1 ટેબલ સ્પૂન જેટલા ચોખા લઈ લેવાના. એમાં 1/4 કપ જેટલું નોર્મલ, તો રૂમ ટેમ્પરેચર પર હોય કે હલકું ગરમ હોય એવું દૂધ લઈ અને આપણે એની મિક્સર જારમાં દૂધ સાથે કાજુ, પલાળેલા ચોખા અને દૂધની આવી થીક એવી પેસ્ટ બનાવી લઈશું. તો પેસ્ટ બની રેડી થઈ ગઈ. પલાળેલા જે ચોખા છે એમાંથી આપણે પાણી નિતારી એને સાઈડમાં મૂકી દઈશું.
હવે આપણે કુકર લઈ લઈશું. હજી ગેસ મેં ચાલુ નથી કર્યો. તમે બ્રશથી કે આ રીતે કુકરના તળિયે થોડું ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવવાથી તળિયે dudhpak છે એ બેસી નહીં જાય અને કુકરમાં એકદમ આસાનીથી તમારો dudhpak રેડી થઈ જશે. આ રીતે ઘી લગાવી દો એટલે પલાળેલા અને નિતારેલા ચોખા ઉમેરી દઈશું અને ગેસની આંચ સ્લો પર આપણે ચાલુ કરી દઈશું. તો આ રીતે પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી દઈશું. આ રીતે અડધી ટીસ્પૂન જેટલું ઘી મેં વાપર્યું છે આ રીતે લગાવવા માટે, અને એમાં પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી અને આપણે એને 1 મિનિટ જેવા શેકી લેશું. એટલે ઘીનું ચોખા પર એક કોટિંગ આવી જશે, ચોખા ચીપકશે પણ નહીં અને તળિયે બેસશે પણ નહીં. એટલે આ રીતે ઘીમાં હલકું તમારે એને સાતળી લેવાનું. પછી એમાં આપણે 1 લીટર ફૂલ ફેટ દૂધ, મલાઈ કાઢ્યા વગરનું તમારે 1 લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે, એટલે dudhpak તમારો એકદમ ઘટ્ટ બનશે. સાથે આપણે એમાં 4 ટેબલ સ્પૂન જેટલી ચારોળી, વધુ ઓછું તમારા હિસાબે તમે કરી શકો છો, પણ દૂધ પાકમાં ચારોળી જરૂરી છે. ચારોળીથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને હવે આ રીતે ચલાવતા રહી દૂધમાં ઉભરો આવવાની તૈયારી હોય ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. તો આ રીતે શરૂઆતમાં આપણે ચોખા ઉમેર્યા છે એ આપણે એને ગરમ દૂધમાં થોડીવાર માટે થવા દેવાના છે. ચોખા છે એ પલાળ્યા છે, આપણે થોડા સાતળ્યા હલકા, અને હવે આ રીતે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેશો એટલે ચોખા છે એ બહુ જલ્દીથી થઈ જશે. અને પછી જ્યારે કુકરનું ઢાંકણ આપણે બંધ કરીએ ત્યારે જ આપણે એમાં સાકર ઉમેરીશું, એટલે આપણો dudhpak ઘટ એવો રેડી થઈ જશે. હવે આ રીતે એક ચપટી જેટલું કેસર હલકા ગરમ દૂધમાં મેં 10 મિનિટ જેવું પલાળ્યું હતું એ ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. અને હવે લગભગ દૂધમાં હવે ઉભરો આવવાની તૈયારી થાય તો તમને લાગે કે દૂધ હવે એકદમ ગરમ એવું થઈ ગયું, ત્યારે આપણે ચોખા અને જે કાજુની પેસ્ટ છે એ આ રીતે ચલાવતા રહી અને બધી જ ઉમેરી દઈશું. 1-2 મિનિટ જેવું થવા દઈશું. દૂધ હવે ઘટ્ટ થવા લાગ્યું છે, તો હવે આપણે એમાં સાકર, તો 6 ટેબલ સ્પૂન કે પછી 1/4 કપ જેટલી આપણે સાકર ઉમેરી દઈશું. સાકર કે ખાંડ ગમે તે ઉમેરી શકો, પણ સાકર વધારે ગુણકારી એટલે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે આ રીતે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું.
તો અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પ્રેશર કુકરના ઢાંકણ પર આ રીતે વિસલનો જે ભાગ હોય, નીચેનો ભાગ, એના પર આ રીતે ઘીનું તમારે એક કોટિંગ લગાવી દેવાનું. સારા પ્રમાણમાં ઘી લગાવવું જરૂરી છે. અને પછી આપણે
કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી 3 વિસલ સ્લો ફ્લેમ પર થવા દઈશું. જો તમને લાગે કે દૂધ ઉભરાય એમ છે, 2 વિસલ પછી ગેસની આંચ બંધ કરવાની અને પછી પાછો ગેસ ચાલુ કરી અને પાછું એક વિસલ વગાડવાનું. તો આ રીતે 3 વિસલ થઈ ગયા, ગેસની આંચ મેં બંધ કરી દીધી. હવે પ્રેશર નીકળવા દેશું. અહીંયા જો તમારા પાસે ઊંડું કુકર હોય તો એ લેવાનું. મારા પાસે આ જ કુકર હતું તો આમાં પણ ઉભરાયું નથી, તો ઊંડું કુકર લેશો તો બિલકુલ દૂધ ઉભરાશે નહીં. હવે આપણે આ રીતે 5 જેટલી એલચી, તો પ્રેશર નીકળે ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈશું. 5 જેટલી એલચીનો પાવડર આ રીતે કરી લઈશું. હવે કુકરમાંથી પ્રેશર નીકળી ગયું, તો આ રીતે તમે જોઈ શકો છો હલકું દૂધ ઉભરાયું છે, બહુ દૂધ પણ નથી ઉભરાયું. તો કુકરના માત્ર 3 વિસલ અને dudhpak આપણો તૈયાર. આ રીતે મિક્સ કરી દઈશું અને હવે ગરમ ગરમ હોય dudhpak ત્યારે જ આપણે એમાં કાજુ, બદામ અને પિસ્તા, આ રીતે dudhpak તમે જોઈ શકો છો એકદમ ઘટ એવો થઈ ગયો. ચોખા આ રીતે તમારે ચેક કરી લેવાના, એકદમ સોફ્ટ એવા થઈ ગયા. તો 3 વિસલમાં એકદમ સારા એવા થઈ જશે. તમારે 4 વિસલ કરવા હોય તો 4 વિસલ કરી શકો, જો વધારે ઘટ્ટ dudhpak તમને જોવે તો. હવે ગરમ ગરમ હોય ત્યારે જ એમાં 2 ટેબલ સ્પૂન કાજુના સ્લાઇસ, 2 ટેબલ સ્પૂન બદામના સ્લાઇસ અને 1 ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના સ્લાઇસ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમ ગરમ હશે એટલે કાજુ, બદામ, પિસ્તાના સ્લાઇસ સોફ્ટ થઈ જશે. સાથે આપણે આ રીતે દૂધપાકમાં ફ્લેવર માટે લાસ્ટમાં જ આપણે એલચીનો પાવડર અને જાયફળનો પાવડર ઉમેરવાનો, એટલે એનાથી બહુ ફ્રેશ એવો ફ્લેવર આવશે. તો જો કુકરમાં આપણે બધી સામગ્રીઓ ઉમેરીએ ત્યારે જ જો ઉમેરી દેશો તો ફ્લેવર વહી જાય છે. એટલે તમારે આ રીતે જ્યારે સર્વ કરવાનો હોય એના થોડા ટાઈમ પહેલાં એલચીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો અને અડધીથી 1/4 ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર આ રીતે ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણો dudhpak બની તૈયાર થઈ ગયો. તો dudhpak આ રીતે ઘટ એવો તૈયાર થઈ જશે અને બહુ ટેસ્ટી એવો લાગે છે.
જ્યારે dudhpak થતો હતો ત્યારે સાઈડ સાઈડમાં મેં બટેટાનું શાક બનાવી લીધું હતું. તો આ છાલવાળું બટેટાનું શાક ખૂબ ટેસ્ટી, ખૂબ સિમ્પલ એવું છે. પ્રેશર કુકર લઈ લઈશું, એમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈને ફૂટવા દઈશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે એક તજનો ટુકડો, 3થી 4 લવિંગ, 1થી 2 ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, મીઠા લીમડાના પાન, 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ. કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું વાપરવાના, એટલે આદુ મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાના. એક નાનું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દઈશું અને ટમેટાને આપણે 2 મિનિટ જેવું સાતળી લઈશું. ટમેટું સતળાઈ જાય એટલે 3 મીડિયમ બટેટા
એકદમ સારી રીતે ધોઈ લેવાના અને પછી એના છાલ સાથે જ ટુકડા મીડિયમ એવા કરવાના અને આ રીતે કુકરમાં ટમેટાં સાથે ઉમેરી દઈશું અને 3-4 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. તો ટમેટાં સાથે જ બટેટાને તમારે એકદમ સારી રીતે સાતળી લેવાનું છે. આ રીતે છાલવાળા બટેટાનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવે છે. સાથે આપણે એમાં મસાલા પણ કરી લઈશું. બટેટા થોડા સતળાય એટલે અડધો ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર, મીઠું 1.5 ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે, અને એકદમ સારી રીતે મિક્સ કરી મસાલાને પણ 1 મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે સારી રીતે સતળાઈ ગયું, કલર સારો એવો આવી જાય એટલે આપણે એમાં પાણી, તો હવે રસો તમારે કેટલો જોવે એ રીતે 1 કપ કે 1.5 કપ જેટલું પાણી ઉમેરવાનું. સાથે 4 ટેબલ સ્પૂન જેટલો અધકચરા વાટેલા શીંગના દાણા, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ કે પછી ગોળ પણ ઉમેરી શકો. આ રીતે સારી રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. 2 જ વિસલમાં તમારું બટેટાનું શાક તૈયાર. પ્રેશર નીકળે એટલે ખોલી લીલા ધાણા અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી દેવાનું. બહુ ટેસ્ટી એવું શાક તૈયાર છે. રસો જો જાડો જોવે તો 2-3 બટેટાને તમારે મેશ કરી મિક્સ કરી દેવાનું. સર્વ કરો ત્યાં સુધીમાં એકદમ થીક અને પરફેક્ટ એવું શાક રેડી થઈ જશે. તો બટેટાનું શાક તૈયાર. હવે આપણે તીખી એટલે કે masala puri, તો પોચી masala puri બનાવી લઈશું. એના માટે એક બોલમાં આપણે 2 કપ ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ લઈ લઈશું. એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, મેં રેગ્યુલર તીખું હોય એ જ ઉમેર્યું છે, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે 2થી 3 ટીસ્પૂન જેટલું તેલનું મોણ અને 1 ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. હવે તમારે કસૂરી મેથી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું. મોણ સારું એવું દેવાઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી અને રોટલીના લોટથી થોડો કઠણ રહે એ રીતે લોટ બાંધીશું. તો પૂરીનો લોટ હોય એ આપણે પૂરી છે એ હંમેશા લોટ વગર વણતા હોય એટલે એ રીતે લોટ લેવાનો. 1 કપથી તમને થોડા ઓછા પાણીની જરૂર પડશે. સાથે આપણે એમાં થોડું તેલ ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને લોટને ઢાંકી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દેવાનો. તો આ બધી મેં તૈયારી સાઈડ સાઈડમાં લોટ બાંધી લીધો, શાક બનાવી લીધું, dudhpak રેડી કર્યો અને મેં ખમણ પણ સાથે મૂકી દીધા હતા. એટલે તમે જો પ્લાનથી કરો તો પોણી કલાકમાં થાળી તમારી રેડી થઈ જશે. લોટને મસળી અને એમાંથી લુવા કરી લઈશું. હવે તમારે પૂરી કેટલી નાની મોટી બનાવવી એ રીતે લુવા કરી લેવાના છે. આ રેસિપીથી લગભગ 20થી 22 જેટલી પૂરીઓ બનશે. 5 લોકો આ થાળી ખાઈ શકે અને જો મોટા લોકો હોય તો 4 લોકો માટે આ થાળી છે. પૂરીઓ તમારે આ રીતે હલકું તેલ પાટલી વેલણને લગાવવાનું અને પછી લુવા સ્મૂથ કરી મસળી અને પછી આવી પૂરીઓ મીડિયમ થીક હોય એવી વણી લેવાની. તો આ રીતે પૂરી વણતા જઈશું, સાથે સાથે તળતા જઈશું. તો પૂરી છે એ હંમેશા તમે થાળી પીરસો ત્યારે જ તળવાની હોય, નહીં તો પછી તમે તળી અને કેસરોલમાં ભરીને પણ મૂકી શકો. તો ગરમ તેલ એકવાર થઈ જાય એટલે પૂરી ઉમેરી દેવાની. ગેસની ફ્લેમ હાઈ રાખવાની. એક સાઈડથી ફૂલી જાય એટલે સાઈડ ચેન્જ કરી અને પૂરીને તમારે લઈ લેવાની. તો બહુ સરળ રીત છે આ રીતે પૂરી ગરમ તેલમાં ઉમેરવાની. આ રીતે ફૂલી જાય એટલે સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી સાઈડ થોડી સેકન્ડો માટે તળવા દેવાની અને પૂરીઓ તૈયાર છે. બહુ ઝટપટ પૂરીઓ તળાઈને રેડી થઈ જાય છે. સાથે તમે અડદના પાપડ કે પછી ચોખાના પાપડ, જે પણ પાપડ હોય સાઈડમાં તમે સર્વ કરી શકો. તો એ પણ મેં તળી લીધા. તો મેં અહીંયા મરચાં પણ સાઈડમાં તળી લીધા છે. હવે થાળીને આપણે સર્વ કરીશું. તો સૌથી પહેલાં આપણે dudhpak. તો dudhpak છે એ શ્રાદ્ધ કે કોઈ મહેમાનો પણ આવવાના હોય તો ગળપણ વગર અધૂરો હોય, તો dudhpak પહેલાં સર્વ કરીશું. પછી bateta nu rasavalu shak, તો છાલવાળા bateta nu rasavalu shak સાથે ખમણ. તો તમે જો માર્કેટથી પણ લાવી શકો ટાઈમ ન હોય તો, પણ જો ટાઈમ હોય તો તમારે ઘરે જ બનાવવાના બહુ સરળ એવા છે, સાથે ખૂબ જ ટેસ્ટી એવા બને છે. સાથે ચટણી મેં બનાવી લીધી, પાપડ, મરચાં અને પૂરીને આપણે સર્વ કરીશું. આ રેસિપીમાં મેં દાળ રાઈસ નથી બનાવ્યા, પણ તમે ગુજરાતી દાળ ભાત પણ બનાવી શકો. તો dudhpak સાથે દાળ ઓછી જતી હોય, પણ જો તમારે બનાવવા હોય તો દાળ રાઈસ પણ બનાવી શકો. તમે કચુંબર પણ સાઈડમાં સર્વ કરી શકો. આ રીતે સિમ્પલ એવી શ્રાદ્ધની થાળી. પૂરી જો તમારે તળેલું ન ખાવું હોય તો તમે પડવાળી રોટલી પણ બનાવી શકો. તો bateta nu shaak સાથે ગુજરાતી ઘટ એવો dudhpak, વાટી દાળના ખમણ, ચટણી, પાપડને મરચાં સાથે આ થાળીનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. મહેમાનોથી લઈ ઘરમાં બધાને ભાવે એવી થાળી રૂટીનમાં પણ બનાવી શકો, મહેમાન માટે પણ બનાવી શકો, શ્રાદ્ધ માટે પણ બનાવી શકો. તો રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.